ભાજપા સમર્થિત ચૂંટાયેલા નવનિયુક્ત સરપંચશ્રીઓનો આણંદ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે સન્માન સમારોહ યોજાયો. આજરોજ શ્રી કમલમ આણંદ જિલ્લા ભાજપ કાર્યાલય, નાવલી, આણંદ ખાતે જિલ્લા પ્રમુખ સંજયભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ભાજપા સમર્થિત ચૂંટાયેલા નવનિયુક્ત સરપંચશ્રીઓનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક તથા બોરસદ વિધાનસભાના ધારાસભ્ય રમણભાઈ સોલંકી, આણંદ લોકસભાના સાંસદ મિતેશભાઈ પટેલ, આણંદ જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલ, ખંભાત વિધાનસભાના ધારાસભ્ય ચિરાગભાઈ પટેલ, ઉમરેઠ વિધાનસભાના ધારાસભ્ય ગોવિંદભાઈ પરમાર, આણંદ વિધાનસભાના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, પેટલાદ વિધાનસભાના ધારાસભ્ય કમલેશભાઈ પટેલ, રાજ્યસભાના પૂર્વ સાંસદ લાલસિંહ વડોદિયા, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મહેશભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય જસવંતસિંહ સોલંકી, જિલ્લા મહામંત્રી જગતભાઈ પટેલ, સુનિલભાઈ શાહ, રણજીતસિંહ ચૌહાણ તેમજ આણંદ જિલ્લાના નવનિયુક્ત સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં જિલ્લાના મંચસ્થ આગેવાનો દ્વારા સરપંચશ્રીઓને શુભેચ્છા સંદેશ અને ગામના વિકાસને કેન્દ્રમાં રાખી સૌનો સાથ સૌના વિકાસના મંત્રને સાર્થક કરી કામગીરી કરવા માટે આહવાન કરવામાં આવ્યું હતું.
જનતા પાર્ટી આણંદ જિલ્લા દ્વારા અને આપણા જિલ્લા પ્રમુખ આદરણીય સંજયભાઈના નેતૃત્વ હેઠળ આજે નવનિયુક્ત એકસો ઓગણત્રીસ સરપંચો અને અગિયાર બીજા જે સરપંચો હતા, એકસો ચાલીસ સરપંચો, જે એકસો ઓગણસાઠ સરપંચમાંથી આણંદ જિલ્લાની જે ચૂંટણી હતી ગ્રામ પંચાયતમાંથી એકસો ચાલીસ સરપંચ ભારતીય જનતા પાર્ટી પ્રેરિત કે એમના કાર્યકર્તાઓ જ્યારે ચૂંટાયા છે ત્યારે એક ભારતીય જનતા પાર્ટી આણંદ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, એમનું સન્માન રાખવામાં આવ્યું હતું અને ખૂબ મોટી સંખ્યામાં સરપંચશ્રીઓ અને ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સંગઠનના પદાધિકારી, દરેક ધારાસભ્ય સાથે આજે સન્માન રાખવામાં આવ્યું હતું. આદરણીય સંજયભાઈ, આદરણીય રમણભાઈના દરેક ધારાસભ્યોએ એમને માર્ગદર્શન આપ્યું કે વિકાસના કામો કઈ રીતે કરવા. નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ અને આપણા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વ હેઠળ તમે જ્યારે ચૂંટાયા છો ત્યારે બંને મહાનુભાવોને યાદ રાખી અને જેનાથી તમે જેના થકી ચૂંટાયા છે અને ગામનો વિકાસ પ્રથમ રાખી ગામનો વિકાસ કરો અને જ્યારે પણ તમને જ્યારે જરૂરત હશે ત્યારે ભારતીય જનતા પાર્ટી તમારી સાથે છે, એ રીતે તમે વિકાસના કામો કરો. ક્યાંય જગ્યાએ દુશ્મનાવાટ રાખ્યા વગર ગામનો વિકાસ પ્રથમ રાખી દરેક નાગરિકનો વિશ્વાસ રાખીને આપ સૌ આગળ વધો એવી પ્રાર્થના, એવી અભ્યર્થના આદરણીય સંજયભાઈ દ્વારા અને દરેક ધારાસભ્ય દ્વારા કરવામાં આવી છે. સરપંચો પણ ખૂબ ખુશ હતા અને જે રીતે વાતાવરણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તરફને મતદાતાઓ છે ભારતીય જનતા પાર્ટીના સરપંચોને જીતાડે છે, મતદાતાઓનો પણ આણંદ જિલ્લાના જેટલા પણ ગ્રામ પંચાયતની ચૂંટણી હતી મતદાતાઓનો પણ આભાર માનીએ છીએ.
આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજરોજ હમણાં પચીસમી તારીખે જે સરપંચો ચૂંટાયા એમાં આણંદ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના એકસો ઓગણત્રીસ જેટલા કાર્યકર્તાઓ ચૂંટાયા હતા. એ સિવાય બીજા અગિયાર લોકો આજે જે લોકો કોઈ પક્ષ સાથે જોડાયેલા નહોતા અથવા તો જોડાયેલા હતા એ બે પણ, એટલે એકસો ને ચાલીસ જેટલા સરપંચો આજે એકસો સિત્તેરમાંથી ઉપસ્થિત રહ્યા. અમારા સાંસદ શ્રી મિતેશભાઈ, અમારા દંડક શ્રી રમણભાઈ સોલંકી, સૌ ધારાસભ્યશ્રીઓ, સંગઠનના સૌ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં આ બધા જ સરપંચોનો સન્માનનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યો હતો અને ખૂબ આનંદ, ઉત્સાહ અને ઉમંગ સાથે પોતાના ગામનો વિકાસ ભારતીય જનતા પાર્ટીની સાથે રહીને કેવી રીતે કરી શકાય એ પ્રકારનું માર્ગદર્શન પણ અમારા મહાનુભાવો દ્વારા આજે આપવામાં આવ્યું અને જે નવનિયુક્ત સરપંચો છે એને શુભકામનાઓ પાઠવી આગામી દિવસોમાં એમના ગામના વિકાસ માટે ભારતીય જનતા પાર્ટીના સાંસદ, ધારાસભ્યો અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીના બધા જ લોકો એમની સાથે જોડાઈને ગામનો સર્વાંગી વિકાસ કરશે એવી ખાતરી પણ આપવામાં આવી છે. શુભકામનાઓ પણ પાઠવવામાં આવી.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।